હોળી દહનના એક દિવસ પહેલા મટકી અને તેમાં સાત અનાજ પાણી સાથે ચોમેર છાણા મૂકી ખાડો ખોદી મૂકવામાં આવે છે અને ત્યારબાદ હોળી દહન બાદ સાંજના સમયે આખા ગામના લોકો ભેગા થઈ મટકીને વિધિવત બહાર નીકાળવામાં આવે છે અને ચોમેર મૂકેલા છાણામાંથી જેટલા છાણા ગીલા થયેલા હોય એટલા માસ વરસાદ સારો હોવાની વર્ષો જૂની પરંપરા આજે પણ યથાવત છે. Amirgadh ના તાલુકામાં કાકવાડા ગામના લોકો વર્ષો જૂની પરંપરા મુજબ વરસાદનો વર્તાપ જોઈ આગામી ચોમાસા દરમિયાન વરસાદ સારો હોવાનો અનુભવ પણ કર્યો હતો.
મારું નામ ભુરાભાઈ છગનજી, હું ગામ કાકવાડાનો વતની છું. અમે વર્ષોથી અહીંયા હોળિકા માતાના જ્યારે જે વરસાદની અમારી લાગણી પ્રમાણે અમે છાણાની અંદર હોળિકાની અંદર ઘાલીએ છીએ, એની અંદર તે ચારે ચાર માસ માટે જે છાણા ભીના નીકળે છે અને વર્ષોથી બાપ દાદાઓ જો કરતા હતા અમે પણ કરતા આવીએ છીએ અને વર્ષ આ સારું છે રહેશે એવું અમારી લાગણી છે.